નમસ્કાર khedut ભાઈઓ, bajarbhav channel પર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે તારીખ આઠ એક બે હજાર પચીસ, મહુવા માર્કેટિંગ યાર્ડમાં લાલ કાંદાની સિત્તેર હજાર કટ્ટાની સારા કાંદાની આવક થઈ છે અને સફેદ કાંદાની એકવીસ હજાર કટ્ટાની આવક થઈ છે. અને આજે અગિયાર વાગ્યે લાલ કાંદાની તેમજ સફેદ કાંદાની હરાજી શરૂ થશે. તો ચાલો મિત્રો, આપણે લાઈવ બજાર ભાવ જોવા જઈશું. મિત્રો, અત્યારે અગિયાર વાગી ગયા છે અને હરાજી શરૂ થઈ છે. તો ચાલો મિત્રો, આપણે લાઈવ બજાર ભાવ જોવા જઈશું. જો મિત્રો તમે અમારી બજાર ભાવ ચેનલ પર નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો.
થેલી લાવો ભાઈ.
નેવું રૂપિયા, નેવું બોલું, ચારસો ચાર ત્રણસો ચારસો એક એક રૂપિયા, બે રૂપિયા, ચારસો પંદરસો વીસ, બાવીસ, પચીસ, છવ્વીસ રૂપિયા, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ, પાંત્રીસ, ચાલીસ, બેતાલીસ, પચાસ, બાવન, બાવન રૂપિયા, ચારસો પંચાવન, છપ્પન, સાઠ, એકસઠ, સિત્તેર, બોતેર, પંચો એંસી, બાસી, પંચાસી, છ્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, પંચાણું, ચારસો પંચાણું બોલવું ભાઈ, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, પાંચસો નવ્વાણું રૂપિયા, ચારસો નવ.
ચોપન કરતા ચોપન. ના ના આમ લઈને હવે હવે તમને નડી મોકલજો. હા હાર્દિક એ ખરખું હો. એનું ઈ જ છે.
હવે તોડતા નહીં ભાઈ. હાલો, આની આપો તમે ચારસો રૂપિયા.
ચારસો બોલવું ભાઈ, એકવીસ એકવીસ રૂપિયા ચારસો એકવીસ બાવીસ બાવીસ રૂપિયા ચારસો એકતાલીસ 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 રૂપિયા બેતાલીસ બેતાલીસ રૂપિયા એની માથે નહીં ઠલવતા ભાઈ.
એક થેલી લાવો, આ થેલી લાવો તો. એક થેલી આવી ગઈ છે ભાઈ શરદભાઈ. એક જ આવી ગઈ હોય, એક જ એક જ આવી ગઈ હોય.
ભાઈ એની માથે નહીં તો તું અહીંયા સાઈડમાં ઠલે.
આ સાઈડમાં લાવો અહીંયા. એક જ એવો છે ભાઈ,
ચારસો ને બેતાલીસ રૂપિયા તેતાલીસ તેતાલીસ રૂપિયા ચારસો એકાવન એકાવન રૂપિયા ચારસો બાવન બાવન ચારસો ને ત્રેપન ચોપન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાંસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર બોતેર ચારસો ને ચુમ્મોતેર ચુમ્મોતેર બોતેર અઠ્યોતેર રૂપિયા ચારસો છોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી બાસી બાસી રૂપિયા ત્રણ વાર પિરામિડ.
સારું છે હજી. એક જ થેલી એવી છે ખાલી. બોલે અમે
હાલો
ચારસો ને બ્યાસી, ચારસો બ્યાસી.
કેટલા ઢેલા છે ભાઈ?
હા, ચોપન થેલા.
કોનું છે?
પચાસ એમએમ.
એટલે ભાઈ આ પણ સાઠ એમ એમ ને ક્યાં સડી જાય ઘોડે એમની ભાઈ ગમે ત્યાં.
हाँ बैग में। हाँ हाँ भेजता हूँ मैं। हाँ अभी अभी भेजता हूँ भाई, वो नंबर मेरा सेव करना है ना, सेव करके भेजता हूँ।
શૈલેષ મનુ કા ખ્યાલ રખના. થોડા દૂર દૂર આ એકસો છાસઠ થેલી હાલો ભાઈ.
એકસો છાસઠ ની આપો ડિમાન્ડ ચારસો
ગમે નથી એક હરખી. એકસો છાસઠ વીસ લખ ભાઈ.
ચારસો રૂપિયા ચારસો બોલું એકવી એકવીસ રૂપિયા બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ એકાવન એકાવન રૂપિયા ચારસો બાવન બાસઠ બાસઠ પાસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર પંચો પંચોતેર રૂપિયા ચારસો છોતેર છસો અઠ્યોતેર એસી બાસી પંચાસી છ્યાસી નેવું એકાણું બાણું પંચાણું ચારસો ને પંચાણું છે ગમે સત્તાવન છ નવ્વાણું પાંચસો એક બે બે રૂપિયા પાંચસો બે બોલવું ભાઈ કોઈને બે ત્રણ વાર જીતેન્દ્ર
એકવી એકવી.
વાંધો નહીં.
બેતાલીસ રૂપિયા પિસ્તાલીસ પચાસ પચાસ રૂપિયા બાવન પંચાવન સાઠ એકસઠ પાંસઠ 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 રૂપિયા ત્રણસો છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર પંચોતેર ત્રણસો છોતેર છોતેર એકસો અઠ્યોતેર એસી એકાસી પંચાસી છ્યાસી નેવું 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 રૂપિયા ત્રણ વાર કેવો છે ત્રણસો
થેલી લાવો. એક મિનિટ, એક થેલી આવજો. સારું છે.
ત્રણસો નેવું રૂપિયા,
બાણું પંચાણું નવ્વાણું ચારસો બે પાંચ છ સાત આઠ દસ બાર પંદર ચારસો ને પંદર બોલવું ભાઈ બોલ્યા ચારસો પંદર પંદર રૂપિયા સોળ સોળ સત્તર સત્તર
હાલો ભાઈ હારું છે ભાઈ. આવો એક થેલી.
ચારસો ને સત્તર રૂપિયા.
પંદર સોળ વીસ બાવીસ પચીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન બાવન રૂપિયા ચારસો પંચાવન છપ્પન સાઠ એકસઠ
એમાં અમે તમને નડી મોકલેલા હતા.
હા વાદી
સિત્તેર બોતેર પંચો એસી બાસી પંચાસી છ્યાસી નેવાસી નેવું એકાણું બાણું પંચાણું ચારસો પંચાણું બોલવું ભાઈ પંચાણું છન્નું સત્તાવન અઠ્ઠાવન નવ્વાણું પાંચસો નવ્વાણું રૂપિયા ચારસો નવ.
બે ખરખું.
હવે તોડતા નહીં ભાઈ. હાલ આની આપો ડિમાન્ડ ચારસો રૂપિયા ચારસો બોલવું ભાઈ એકવીસ એકવીસ રૂપિયા ચારસો એકવીસ બાવીસ બાવીસ રૂપિયા ચારસો એકતાલીસ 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 રૂપિયા બેતાલીસ બેતાલીસ રૂપિયા એની માથે નહીં
એક થેલી લાવો, આ થેલી લાવો તો. એક થેલી આવી ગઈ છે ભાઈ શરદભાઈ.
બસો ને સિત્તેર રૂપિયા સિત્તેર બોલવું ભાઈ પંચોતેર એસી પંચ્યાસી નેવું ત્રણસો ત્રણસો બે પાંચ દસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા બેતાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ પાસઠ ત્રેસઠ પાસઠ અડસઠ ઓગણસિત્તેર ત્રણસો ને ઓગણસિત્તેર બોલો સિત્તેર બોતેર પંચોતેર છોતેર એસી બાસી બાસી રૂપિયા ત્રણસો બાસી ત્રણસો બાસી બોલવો ત્રણસો ત્યાસી ચોરા પચાસ ચોરાશી ત્રણ વાર બોલ લીધી. હાલો આગળ.
ત્રણસો ને ચોર્યાસી રૂપિયા.
પંચ્યાસી રૂપિયા ત્રણસો પંચ્યાસી બોલો છ્યાસી નેવું પંચાણું ચારસો બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા ચારસો ચાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાસઠ પાસઠ રૂપિયા ચારસો છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર પંચોતેર ચારસો ને પંચોતેર બોલવું ભાઈ છોતેર સત્તોતેર અઠ્યોતેર ઓગણએંસી ચારસો ને ઓગણએંસી બોલવું ભાઈ એંસી બાસી એંસી બાસી પંચ્યાસી છ્યાસી છ્યાસી રૂપિયા ત્રણ વાર રાહ. ચાલો આગળ.
ચારસો ને છ્યાસી.
આના કરી નાખવા છે. ચારસો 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 રૂપિયા ચારસો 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 રૂપિયા ચારસો બોલવું ભાઈ એક એક રૂપિયા ચારસો એક બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા ચારસો છત્રીસ ચાલીસ પચાસ બાવન પંચાવન ચારસો પંચાવન બોલો છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ રૂપિયા ચારસો ચોસઠ ચોસઠ રૂપિયા ચારસો પાસઠ સાસઠ અડસઠ અડસઠ રૂપિયા ચારસો અડસઠ ઓગણસિત્તેર ચારસો સિત્તેર એકો એકોતેર રૂપિયા ત્રણ વાર.
ચારસો એકોતેર.
તેતાલીસ તેતાલીસ રૂપિયા ત્રણસો ચુમ્માલીસ પિસ્તાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાસઠ ત્રણસો પાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર પંચોતેર છોતેર એંસી બાસી ત્યાસી રૂપિયા ત્રણસો ત્યાસી બોલો ચોરા પંચાસી છ્યાસી નેવાસી નેવું બાણું પંચાણું નવ્વાણું ચારસો ત્રણ વાર.
ચારસો રૂપિયા.